તો મહેસાણામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મહેસાણા કલેક્ટરના બંગલોઝ આગળ વરસાદી પાણી ભરાયા છે. સામાન્ય વરસાદમાં જ પાણી ભરાતા સ્થાનિકો, વાહન ચાલકો પરેશાન થયા છે. તો ગોપીનાળાનો એક ભાગ પણ બંધ કરવો પડ્યો છે. ગોપીનાળું પાણીમાં ગરકાવ થયું છે.
મહેસાણામાં સવારથી જ ઝરમર તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સવારે છ વાગ્યાથી અત્યાર સુધી એક ઇંચ કરતાં વધુ જે વરસાદ ખાબક્યો છે તેના કારણે મહેસાણા શહેરના અનેક નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થયા છે. ત્યારે આપણે મહેસાણા શહેરના ફુવારા સર્કલ રોડ પર પહોંચ્યા છીએ કે જ્યાં જે મહેસાણાના કલેક્ટર હોય છે તેમનો બંગલો પણ આવે છે. બંગલા આગળ તમે દ્રશ્યો જોઈ શકો છો. અહીંયા જે વરસાદી પાણી હોય છે તે જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો સામે જે અહીંયા જે મહેસાણા કલેક્ટરનો બંગલો હોય છે બંગલો હોય છે તેની સામે તમે જોઈ શકો છો કે એક ઇંચમાં જે વરસાદી પાણી હોય છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. ખાસ કરી અને જ્યારે પાલિકા દ્વારા પ્રી પ્રી મોન્સૂનની વાત કામગીરીની વાત કરવામાં આવે છે ત્યારે અનેક સવાલો પણ થઈ રહ્યા છે કે શું આ જ પ્રી મોન્સૂનની કામગીરી છે જેમાં એક ઇંચ વરસાદમાં જ મહેસાણા શહેરના અનેક જે નીચાણવાળા વિસ્તારો હોય છે તે પાણી પાણી થયા છે, ત્યારે સ્થાનિક લોકો સહિત રહીશો હોય છે તે વાહન ચાલકો હોય છે તે અહીંયા હેરાન પરેશાન થઈ રહ્યા છે. Ketan Patel, news eighteen Gujarati, Mehsana.
તો મહેસાણામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. રસ્તા પર પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. તાલુકા પંચાયત કચેરી તરફ જવાના રસ્તે વરસાદી પાણી ભરાયા છે. આ રસ્તા પર સ્કૂલ આવેલી હોવાથી વિદ્યાર્થીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા. પાણી ભરાઈ જવાના કારણે વિદ્યાર્થીઓ ઢીચણસમા પાણીથી નીકળવા મજબૂર બન્યા છે. સરકારી કચેરીઓ આગળ જ પાણી ભરાતા તંત્રની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. તો જે પ્રકારથી મહેસાણામાં સતત વરસાદ વરસી રહ્યો છે ત્યારે લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ક્યાંક ટ્રાફિક જામના દ્રશ્યો મહેસાણામાં મેઘરાજાની તોફાની બેટિંગની વચ્ચે ચાર અલગ અલગ દ્રશ્યો મહેસાણાના સામે આવી રહ્યા છે. ઠેર ઠેર પાણી ભરાયા છે. ફોનલાઈન પર સંવાદદાતા કેતન જોડાયા છે વધુ માહિતી માટે. કેતન, મહેસાણાના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, ક્યાંક પાણી ભરાયું છે, ક્યાંક ટ્રાફિક જામ, શું અપડેટ છે?
ચોક્કસથી લોકના જણાવી દઉં કે મહેસાણા શહેરમાં સવારથી જ જે વરસાદ હોય છે વરસી રહ્યો છે, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ હોય છે વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે મહેસાણા શહેરના મોટાભાગના જે રસ્તા હોય છે તે ટ્રાફિકમાં ગરકાવ થઈ જાય છે કે જ્યાં જોઈએ ત્યાં પર ટ્રાફિક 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 જોવા મળે છે. અનેક જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણી જોવા મળે છે. તો ખાસ કરીને વરસાદની સાથે સાથે લોકો હોય છે તે ટ્રાફિકથી હેરાન પરેશાન થયા છે, કારણ કે લાંબી લાંબી જે લાઈનો હોય છે તે ટ્રાફિકની જોવા મળી રહી છે. ખાસ કરી મહેસાણા શહેરના જે બે નાળા હોય છે, ગોપી નાળા હોય છે, ભમરિયા નાળું, આ બંને નાળા ભરાઈ જતા લોકો હોય છે આંબેડકર બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે. પણ આંબેડકર બ્રિજ એક જ રસ્તો વધતા હાલમાં જે એકમાંથી બે જે એક મહેસાણા એકમાંથી બે જવા માટે એક જ રસ્તો બચતા આંબેડકર બ્રિજ પર ટ્રાફિક જોવા ફસાયું છે. મહેસાણાના મોઢેરા ચોકડી હોય છે, રાધનપુર ચોકડી હોય છે સહિતના અનેક જે રસ્તાઓ હોય છે, બાયપાસ રસ્તાઓ છે, આ તમામ રસ્તાઓ પર હાલમાં ભારે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. તેના કારણે લોકો, વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જી.
જી બિલકુલ કેતન, આભાર સમગ્ર માહિતી બદલ. તો લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બીજી તરફ વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. લાખણી સહિતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદને લઈને માર્ગો પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ધોધમાર વરસાદને લઈને લાખણીની બજારોમાં ઢીચણસમા પાણી ભરાયા છે. તો બનાસકાંઠાના ડીસાના બાઈવાડા ગામમાં વરસાદી પાણી ભરાયા છે. પશુપાલકો અને બાળકો માટે પૂરના પાણીમાં ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. પશુપાલકોને દૂધ એકત્રિત કરવા સવારથી પાણીમાંથી પસાર થવા તે મજબૂર બન્યા છે. બાઈવાડા ગામમાં દર વર્ષે દરેક વરસાદ સાથે આવી સ્થિતિ જોવા મળે છે. તો સતત વરસાદ વરસી રહ્યો છે બનાસકાંઠાના, અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. બીજી તરફ મહેસાણામાં ધોધમાર વરસાદ બાદ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો પાલિકા પ્રમુખ મિહિર પટેલ જોડાયા છે ફોન લાઈન પર, તેમની સાથે વાત કરીશું. મિહિરભાઈ, જે પ્રકારથી અત્યારે મહેસાણાના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, લોકોને હાલાકી થઈ રહી છે, શું પ્રતિક્રિયા છે આપની?
બેન, આ વખતે વરસાદ ખાસ સારો એવો પડ્યો છે, એટલા માટે અત્યારે પ્રશાસન એકદમ એક્ટિવ મોડમાં છે. અમારી ફાયર ટીમ અને નગરપાલિકાની આખી ટીમ ખડે પગે છે. અત્યારે મહેસાણા એક ને મહેસાણા બેને જોડતા ગોપી નાળા અને બબરિયા નાળામાં પાણી ભરાયેલા છે, એનું ડીવોટરિંગનું કામ ચાલુ જ છે અને તળાવની અંદર પણ પાણી ભરાયેલા છે, ત્યાંથી લોકોને સ્થળાંતર કરીને રેન બસેરાની અંદર લઈ જવાનું કામ પણ ચાલુ જ છે.
બિલકુલ મિહિરભાઈ, પરંતુ જે પ્રકારથી ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં આ વખતે વધુ પાણી ભરાયું છે, પ્રી મોન્સૂનની કામગીરી કયા પ્રકારની થઈ છે?
મોન્સૂનની કામગીરી તો કરાવેલી જ હતી મેડમ, પણ આ વખતે જે વરસાદ પડ્યો છે એ થોડો વધારે પડ્યો છે, એટલા માટે આ થોડો પ્રોબ્લેમ થયો છે. હમણાં વરસાદ બંધ થશે એટલે કામગીરી એકદમ ફાસ્ટ ચાલુ કરી દેવામાં આવશે.
બિલકુલ મિહિરભાઈ, લોકો જે છે તે પરેશાન થઈ રહ્યા છે અને સવાલ એ કરી રહ્યા છે કે આ વખતે તેમને વધુ તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. આપ અત્યારે ટીવી સ્ક્રીન પર દ્રશ્યો પણ જોઈ રહ્યા હશો, જ્યાં જુઓ ત્યાં પાણી, જમીન શોધતા મળતી જ નથી. શું પાણી નિકાલની વ્યવસ્થામાં આ વખતે કોઈ કચાશ રહી ગઈ હોય એવું લાગી રહ્યું છે?
ના બેન, એવું નથી, પણ ઘણા કન્સ્ટ્રક્શન થઈ ગયેલા છે, બિલ્ડિંગ બની ગયેલા હોય, ઘર બની ગયેલા હોય, એટલા માટે પાણીનો નિકાલનો જે વ્યવસ્થા છે એમાં તે અવરોધ થાય છે, એટલા માટે આ પાણી ત્યાં ભરાઈ રહેલા છે. એટલે એનો નિકાલ કરવા માટે અમે અત્યારે જેટલું ઝડપથી થઈ શકે એટલું કામ હાથ ઉપર લીધેલું છે.
आधार से मोबाइल नंबर लिंक करवाने के लिए अभी भी आधार सेंटर जाते हो? भाई घर बैठे ही हो जाता है। और अगर लिंक करवाने का पूरा तरीका सीखना है तो सीखो ऐप डाउनलोड कर लो। सीखो ऐप पर ऑनलाइन आधार पे मोबाइल नंबर लिंक नाम की एक वीडियो है, जिसमें आपको U I D A I की वेबसाइट पे अपॉइंटमेंट बुक करना और पोस्टल सर्विस से घर पर ही आधार अपडेट करवा लेना, दोनों सिखा दिया जाएगा। और ये तो बस एक वीडियो है। सीखो ऐप पर आधार कार्ड से लेकर पैन कार्ड, सोलार सेल योजना से लेकर जीवन ज्योति इंश्योरेंस योजना, हर सरकारी काम को करने करवाने का पूरा प्रोसेस बताया हुआ है। अभी सीखो ऐप डाउनलोड कर लो और रोज चलाओ। आधार अपडेट करना तो सीख ही जाओगे, लेकिन बाकी के सारे सरकारी कामों के लिए भी दफ्तरों के और एजेंट्स के चक्कर नहीं लगाने पड़ेंगे।
इंस्टॉल now पे क्लिक करो और अभी सीखो ऐप डाउनलोड करो।
हूं। देखो दोस्तों, एक ऐप को मैं ओपन कर चुका हूं। मे बी इंटरफेस आप में से काफी सारे लोग पहचानते ही हो, क्योंकि इस ऐप का वीडियो मैं काफी सारे टाइम आप लोगों को दिया हूं। देख लो दोस्तों, मेरे पास है बारह सौ बत्तीस रुपीज। अभी देखो मैं U P I I D enter किया, उसके बाद अमाउंट पे बारह सौ बत्तीस एंटर कर दिया, देखो सबमिट किया, बस मेरे पास आएगा एक ओ टी पी, ओ टी पी को डाला, कंफर्म करो। जैसे ही कंफर्म कर दिया, इंस्टेंटली यहाँ पे देखो थोड़ा सा लोडिंग ले रहे हैं और देखो अभी हो गया सक्सेसफुल। और सक्सेसफुल होते ही इंस्टेंटली देखो मैंने यहाँ पर कट नहीं किया, ऊपर से देखो नोटिफिकेशन आ गया कि बारह सौ सत्ताईस रुपीज, पांच रुपीज का चार्ज कट के अभी बारह सौ सत्ताईस रुपीज इंस्टेंटली मेरे पेटीएम पेमेंट बैंक की यू पी आई आईडी जो था वहां पे आ गया। देखो एकदम पलक झपकते हुए पैसा आ गया। इतना फास्टेस्ट विड्रॉ शायद आपको और किसी जगह नहीं मिलेगा। तो गेम खेल के जब पैसा कमाने के बाद होता है, सबसे मेन चीज ये होता है, काफी सारे जगह पे हम पैसा लगा के गेम वगैरह तो खेल लेते हैं, लेकिन पैसा ठीक टाइम टू टाइम यहाँ पे ठीक ठाक से नहीं मिलता है।
વરસાદ વરસાદ બાદ લોકોની સમસ્યા છે તે સતત વધી રહી છે. તો નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થયા છે. શહેરમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. સ્કૂલ છૂટવાનો સમય છે, વિદ્યાર્થીઓ પણ પરેશાન થઈ રહ્યા છે. ત્યારે શહેરમાં નદીઓ વહી રહી છે અને લોકો છે તે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. કઈ રીતે ત્યાંથી પસાર થવું? ભારે વરસાદ બાદ જુઓ બીજાપુરના હાલ કેટલા બેહાલ.
તમામ ખબરો ન્યૂઝ એટીન આપને સતત બતાવી રહ્યું છે. ગુજરાતની નંબર વન ન્યૂઝ ચેનલ પર વરસાદનું દમદાર કવરેજ અમે આપને બતાવી રહ્યા છે. અમારા સંવાદદાતા રાજ્યમાં જ્યાં જ્યાં વરસાદ છે ત્યાં વરસાદની તમામ ખબરો આપ સુધી પહોંચાડી રહ્યા છે. વરસાદની એક પણ ખબર નહીં ચૂકાય, વરસાદની કોઈ પણ ખબર નહીં ચૂકે. ગ્રાઉન્ડ ઝીરો પર સૌથી તોફાની કવરેજ ન્યૂઝ એટીન ગુજરાતી આપને બતાવી રહ્યું છે. ગુજરાતની નંબર વન ન્યૂઝ ચેનલ પર દમદાર કવરેજ આપ જોઈ રહ્યા છો. તો ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાઓમાં સવારથી ભારે વરસાદ છે. મહેસાણા જિલ્લામાં સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં ભારે વરસાદથી ઘણા વિસ્તારો પાણી પાણી. મહેસાણાના મોઢેરા રોડ પર પાણી ભરાયા છે. મોઢેરા રોડ પરના વરસાદી કેરના દ્રશ્યો પણ સામે આવ્યા. મોઢેરા રોડ પર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રોડ પર પાણી, વાહન ચાલકો તો ઠીક, સ્થાનિક વિદ્યાર્થીઓ પણ અટવાયા છે. તો છ કલાકમાં ત્યાસી તાલુકામાં સતત વરસાદ, અનેક વિસ્તારોમાં પાણી. તો મહેસાણામાં વહેલી સવારથી ભારે વરસાદ ખાબક્યો છે. મહેસાણા શહેરના ગોપી નાળા અને ભમરિયા નાળામાં વરસાદી પાણી ભરાયા છે. શહેરના બંને નાળામાં પાણી ભરાતા ઠેર ઠેર ટ્રાફિક જામ સર્જાયો છે. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. તો આંબેડકર બ્રિજ, મહેસાણા, રાધનપુર ચોકડી, મોઢેરા ચોકડી સહિતના વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ સર્જાયો. વરસાદી પાણી ભરાતા ગોપી નાળાનો એક ભાગ પણ બંધ કરાયો. તો જે પ્રકારથી હવે ઉત્તર ગુજરાતનો વારો મેઘરાજાએ લીધો છે, જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, મહેસાણામાં ધોધમાર વરસાદની વચ્ચે ક્યાંક નાળામાં પાણી ભરાયા તો બીજી તરફ ટ્રાફિક જામ પણ જોવા મળી રહ્યું છે. તો મહેસાણામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મહેસાણા કલેક્ટરના બંગલોઝ આગળ વરસાદી પાણી ભરાયા છે. સામાન્ય વરસાદમાં જ પાણી ભરાતા સ્થાનિકો, વાહન ચાલકો પરેશાન થયા છે. તો ગોપીનાળાનો એક ભાગ પણ બંધ.